નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકામાં અતિભારે વરસાદે તરાજી સર્જી છે. પાદરા નગર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે પાદરાના વડુ ગામમાં આવેલા નવી નગરી આવાસના મકાનોમાં કમર સુધીના પાણી ભરાયા હતા. એક મકાનની છત તૂટી પડી હતી. ગરીબ પરિવારના મકાનની છત તૂટી પડતા પરિવારની હાલત કફોડી બની હતી. મકાનોમાં કમર સુધી પાણી ભરાતા ઘરવખરી, અનાજ, કરિયાણું સહિતનો સામાન પલળી ગયો હતો અને રવિવારથી શરૂ થયેલા વરસાદે પાદરા તાલુકામાં ભારે તરાજી સર્જી હતી.
વાલેકુમ. વરસાદના કારણે વડુ ગામ નગરીમાં પાણી ભરાઈ ગયા છે. મોટા પાયે લોકોનું નુકસાન થયું છે. આજ સુધી તંત્રમાંથી કોઈ પણ આ બાજુ જોવા સરખા આવ્યા નથી. લોકોની જાન માલની કેટલી નુકસાની થઈ છે. ઘરોમાં લોકોના પાણી ભરાઈ ગયા છે. ખાવાના ફાંફા પડે છે. લોકો ભૂખ્યા તરસ્યા, નાના નાના બાળકો ભૂખ્યા તરસ્યા છે. આજ સુધી તલાટી કે સરપંચ કોઈ આ બાજુ જોવા સરખા આવ્યા નથી.
પાણી વધારે જુઓ પાણી.
જ્યાં જોવા ત્યાં પાણી જ પાણી દેખાય છે. લોકોના ઘરોમાં બી પાણી જ પાણી છે.
આવી કમ્પ્લીટ.
मेरी तो मंडी भी बिक गई है।